કહેવાય છે કે પ્રેમ આંધળો હોય છે અને આવા કિસ્સાઓ પણ સામે આવતા રહ્યા છે. ગુજરાતના surat શહેરના ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વધુ એક પ્રેમ આંધળો છે એવો જ કિસ્સો સામે આવ્યો છે.
ગુજરાતમાં હવે પ્રેમ કરી પૈસા પડાવવાનો જાણે ધંધો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા દિલીપભાઈ ઉકાણીના 96 લાખ રૂપિયા તેના જ ઘરમાં રહેતી ભાડુઆત લઈને ફરાર થઈ હતી. જયશ્રી ભગત અને તેમના પ્રેમી શુભમની બંટી બબલીની જોડી લોકોને પ્રેમમાં ફસાવે છે અને પછી પૈસા હાથમાં આવતા જ ફરાર થાય છે. દિલીપભાઈ ઉકાણી પણ તેમનો શિકાર બની ગયા. દિલીપભાઈ ઉકાણીએ જયશ્રી ભગતને ભાડે ઘર આપ્યું. દિલીપભાઈ ઉપર રહે અને જયશ્રી નીચે રહે. સમય સાથે જયશ્રી ભગત અને દિલીપ નજીક આવ્યા. દિલીપને ખબર છે કે તેના બાળકો અને તેનો પરિવાર છે, આમ છતાં જયશ્રીના જાળમાં ફસાય છે, તેની તરફ આકર્ષાય છે. એકલતાનો લાભ ઉઠાવી જયશ્રી દિલીપની વધુ નજીક આવે છે, પણ હવે જે થવા જઈ રહ્યું હતું તે દિલીપને બરબાદ કરી દે છે. દિલીપનો લાખો રૂપિયાનો પ્લોટ વેચાય છે, પરંતુ પૈસા તેની પાસે આવતા નથી. પૈસાની ચોરી થાય છે અને ચોર હોય છે તેના જ ઘરમાં ભાડે રહેતી જયશ્રી અને તેનો પ્રેમી.
એના ઘરવાળાએ છોડી દીધી હતી, તો મારે ઘરે કામ કરવા આવતી હતી અને એક વર્ષ આ રીતનું ચાલતું હતું. તો વર્ષ દિવસ પેડે મારે મકાન વેચાણું. મકાન વેચાણું, એમાંથી પૈસા જે આવ્યા ઘરે મૂક્યા હતા. તો મને કે હાલો આપણે છોકરાને મૂકી આવી ને તે પેલા એને કપડાં ચેન્જ કરવાના બહાને દરવાજો બંધ કર્યો અને એને ખબર હતી કે પૈસા ઘરે આવેલા છે. તો પૈસા એને એના લવર હારે વાત કરતી છે ખબર નહીં, તો એના લવરને બોલાવી દીધો હશે 28 તારીખે. તો એ પૈસા એને વાયના ફ્લેટ હતો ને એમાં અંબી દીધા કપડાં ચેન્જ કરવા બહાને. અને પછી એનો લવર 8 વાગે 8:15 લઈને વી ગયો.
આ છોકરી સાથે તમારા પ્રેમ સંબંધ હતા એવું કેટલા ટાઈમથી હતો?
હા, હતા. એ એક વર્ષ.
તમારો સંપર્ક કેવી રીતના થયો હતો આ છોકરી સાથે?
સંપર્ક એમાં એવું હતું કે મારા મકાનમાં પેલા રહેવા આવી હતી, પછી કામ કરવા મારા ઘરે આવતી.
એને ખબર કેવી રીતના પડી કે તમારી પાસે પૈસા આવ્યા છે?
કાયમ કામ કરવા આવતી સાહેબ, તો એટલે ખબર પડી.
આ સમગ્ર બનાવમાં હકીકત એ મુજબ છે કે આ જે બેન છે જયશ્રીબેન, એ પોતાના પતિથી અલગ રહેતા હતા અને જે ભોગ બનનાર વ્યક્તિ છે દિલીપભાઈ, એ પોતાના પત્નીથી અલગ રહેતા હતા. આ દિલીપભાઈ પોતાના પત્નીથી એક વર્ષથી અલગ રહી અને એક મકાનમાં રહેતા હતા, જેમાં નીચેનો માળ એ એમણે આ જયશ્રીબેન અને એમના જયશ્રીબેનના પ્રેમી એને આપી દીધો હતો. શુભમ કરીને છે, શુભમ મિસાળ કરીને એમનો પ્રેમી છે, એમને આપી દીધો હતો ભાડે રહેવા માટે. જ્યારે શુભમ અવારનવાર મહારાષ્ટ્ર જતો હતો ત્યારે આ જયશ્રીબેન અને દિલીપભાઈ સાથે એકબીજા સાથે નજીક આવ્યા હતા અને બંને વચ્ચે પ્રેમ શરૂ થયો હતો. ત્યારબાદ જયશ્રીબેને એમના આ પ્રેમ સંબંધનો લાભ લઈ અને એમને જાણવા મળ્યું હતું કે આ મકાન દિલીપભાઈ વેચવાના છે. તેથી જયશ્રીબેન અને એમના જે પ્રેમી છે શુભમ, બંને ભેગા થઈને એક કાવતરું રચ્યું હતું અને જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ આ બેને જ્યારે આ પૈસા આમના ઘરે આવી ગયા હતા ત્યારે એ પૈસા લઈને ત્યાંથી પોતાના અંગત ઉપયોગ માટે લઈ ગયા હતા, એવી પોલીસની માહિતી છે.
લાખો રૂપિયા લઈ દિલીપને તેની જ ભાડુઆત ઉલ્લુ બનાવી ગઈ. દિલીપની જયશ્રી સાથે લાગણી બંધાઈ હતી. જોકે જયશ્રી તે લાગણી અને લાખો રૂપિયા લઈ રફુચક્કર થઈ.
ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા દિલીપ ઉકાણી નામના શખ્સના પ્રેમ સંબંધ એક જયશ્રીબેન ભગત સાથે બંધાયા હતા. જયશ્રીબેન ગ્રાઉન્ડ ફ્લોર પર ભાડેથી રહેતી હતી અને આ જે દિલીપ ઉકાણી છે એ પહેલા માળે રહેતા હતા. દિલીપ ઉકાણીના સાંસારિક સંબંધો પરિવાર સાથે સારા ના હતા. એની પત્ની પિયરમાં રહેતી હતી, દિલીપ ઉકાણી ઘરમાં એકલો રહેતો હતો. જયશ્રીબેનને આ વાતની ખબર હતી. સાથે સાથે જયશ્રીબેનને એ પણ ખબર હતી કે જે દિલીપ ઉકાણી છે એમનો લાખો રૂપિયાનો એક પ્લોટ વેચાવાનો છે. 23 જનવરીના રોજ એ પ્લોટ વેચાયો હતો. અંદાજે 1 કરોડ રૂપિયા દિલીપના ઘરે આવ્યા હતા. એ પહેલાં જયશ્રીબેને દિલીપ ઉકાણીને કહ્યું હતું કે એમનું પણ એમના પતિ સાથે નથી બનતું, એટલા માટે તેઓ દિલીપ સાથે લગ્ન કરવા માંગે છે, એની સાથે રહેવા માંગે છે. બે બાળકો સાથે જયશ્રીબેન દિલીપ સાથે રહેવા પર લાગી હતી. 23 જાન્યુઆરી રોજ જેવા પ્લોટના પૈસા આવે છે, દિલીપ ઉકાણી પૈસા પોતાના ઘરમાં મૂકી દે છે અને ત્યારબાદ 31 તારીખે દિલીપને એવું કહે છે જયશ્રીબેન કે એમના જે બે બાળકો છે અને એના જે પતિ છે એ શાકભાજી માર્કેટમાં શાકભાજી વેચે છે, એને ત્યાં આ બાળકોનો મૂકી આવે એટલે પછી આપણે બીજો કોઈ કામ કરીશું.
દિલીપ પ્રેમમાં આંધળો થઈ ગયો હતો અને જયશ્રીબેનની સાથે રિક્ષામાં બેસીને એ સબ્જી માર્કેટમાં જાય છે અને બાળકોને મૂકવા માટે જે જાય છે તો પાછો આવે ત્યારે જયશ્રીબેન ત્યાં મળતી નથી અને એ ફોન પણ નથી ઉપાડતી. દિલીપ ઘરે પહોંચે છે અને જુએ છે કે એના ઘરમાં જે અંદાજે 99 લાખ રૂપિયા મુકાયા હતા એ પૈસા ગાયબ છે. દિલીપ છટપટી જાય છે, આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરે છે, એમાં એક શખ્સ પૈસાનો થેલો લઈ જતો નજરે પડે છે. દિલીપને સમજતા વાર ના લાગી, કારણ કે જે શખ્સ પૈસા લઈને જઈ રહ્યો હતો એ દિલીપની પ્રેમિકા જયશ્રીનો બોયફ્રેન્ડ કહી શકાય શુભમ હતો. શુભમ અને જયશ્રીએ મળીને દિલીપ સાથે આ એક ઠગાઈ કરી હતી. પ્રેમ સંબંધમાં ફસાયો હતો માત્ર ને માત્ર પૈસા માટે. દિલીપે આ મામલે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ ચોક બજાર પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યું હતું. આ મામલે બંને મહારાષ્ટ્ર ફરાર થઈ ગયા હતા અને એ ફરીથી surat આવવાના હતા એવી પોલીસને બાતમી મળી હતી. ચોક બજાર પોલીસે બંને બોયફ્રેન્ડ અને બંટી અને બબલી કહી શકાય બંનેની ધરપકડ કરી છે.